રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીના ભાગરૂપે સરદાર નગરી બારડોલીમાં જિલ્લા વહીવટી તંત્ર દ્વારા રાષ્ટ્રીય ભાવના અને એકતાના સંદેશને વધુ મજબૂત કરવાના ઉદ્દેશ્ય સાથે એક દોડ યોજાઈ હતી. આ દોડ બારડોલી સ્વરાજ આશ્રમથી શરૂ થઈને શહીદ ચોક તેમજ નગરપાલિકા રોડ, ટાઉન હોલ થઈને પરત સ્વરાજ આશ્રમ ખાતે પૂર્ણ થઈ હતી. ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર સહિતના મહાનુભાવોએ ફ્લેગ ઓફ આપી દોડને પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારે સરદાર વલ્લભભાઈ પટેલના અમૂલ્ય યોગદાનને યાદ કરતા જણાવ્યું હતું કે સરદાર સાહેબ એકતાના પ્રતીક છે. જો સરદાર સાહેબ ન હોત તો અખંડ ભારતનું સ્વપ્ન સાકાર થઈ શક્યું ન હોત. સરદાર સાહેબની વહીવટી કુશળતા, કુનેહ અને મજબૂત મનોબળના કારણે રજવાડાઓને ભારતમાં વિલીન કરી શકાયા. તેમણે રાષ્ટ્રભક્ત બનીને પાંચસો પાસઠ જેટલા નાના મોટા રજવાડાઓને એક કરીને અખંડ ભારતની સ્થાપના કરવા પોતાનું સંપૂર્ણ જીવન દેશ માટે સમર્પિત કરી દીધું. ઉપસ્થિત સર્વે મહાનુભાવો અને નાગરિકોએ સરદાર પટેલના સંકલ્પને સાકાર કરવા તેમજ રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાને જાળવવા તેમજ રાષ્ટ્ર પ્રત્યેની ફરજોનું સ્મરણ કરવા દ્રઢ સંકલ્પ લીધો હતો. આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ જમનાબેન, જિલ્લા પોલીસ વડા રાજેશ ગઢિયા, પ્રાંત અધિકારી, મામલતદાર સહિત પોલીસ જવાનો, એનસીસી કેડેટ્સ, સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓ, રાષ્ટ્રપ્રેમી નાગરિકો માટે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જી સાહેબ, રન ફોર યુનિટીનો કાર્યક્રમ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા, શું કહેશો?
સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે અને રાષ્ટ્રીય એકતા દિવસ નિમિત્તે રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવેલું છે. સમગ્ર જિલ્લાના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર આયોજન કરેલું છે, પરંતુ બારડોલી આપણો જે સ્વરાજ આશ્રમ છે એનું ઇતિહાસમાં અનેરું મહત્ત્વ છે અને એને ધ્યાને લઈ અને બારડોલી ખાતે જિલ્લા કક્ષાનો જે મેઇન રન ફોર યુનિટીનો કાર્યક્રમ છે એ અત્રે આયોજિત કરેલ છે. સ્વરાજ આશ્રમથી શરૂ કરી અને બારડોલીનો એક આપણે ચોક્કસ રૂટ નિયત કરેલ છે. શુભ શરૂઆત અહીંથી થશે અને પૂર્ણ પણ અહીંથી થશે, જેની અંદર વિદ્યાર્થીઓ, નગરજનો, શિક્ષકો, પોલીસ જવાનો, હોમગાર્ડ, જીઆરડી, ટીઆરબી, બાળકો અને જે અન્ય આગેવાનો છે, લોકલ ધારાસભ્યશ્રી પણ હાજર છે અને ટોટલ ગણીએ તો પંદરસોથી બે હજાર જેટલા લોકોની આ રન ફોર યુનિટી આયોજન કરી રહ્યા છીએ. અને આજરોજ તમામને એકતા દિવસની શપથ પણ લેવડાવેલ છે, જેથી કરી અને તમામ લોકો આ બાબતે વધુ જાગૃત થાય અને આનંદભેર આની અંદર ભાગ લે. Thank you.